આણંદ જિલ્લા અને તાલુકાના ચીખોદરા ગામે આવેલ બેંક ઓફ બરોડાના લોકરમાંથી લાખો રૂપિયાની કેશ અને મોટા પ્રમાણમાં સોના ચાંદીના દાગીનાના લોકરમાંથી ગાયબ થવાની ઘટના ગત ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં બનવા પામી હતી તે અંગે લોકરના માલિક અને તેના પત્ની કે જો સંયુક્ત નામે બેંક ઓફ બરોડામાં લોકર ધરાવતા તેઓ પોતાનું બેંક ઓફ બરોડાનું લોકર ખોલતા આણંદ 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 જિલ્લા જિલ્લા ફરિયાદ કરી તપાસ માટે લોકલ ક્રાઈમ આદેશ આપ્યા અને અંતે આરોપી ઝડપાયો જિલ્લાના તાલુકાના વઘાશી ગામના સુભાષ પટેલ અને તેમના પત્ની ચીખોદરા ગામે આવેલ બેંક ઓફ બરોડામાં સંયુક્ત બેંક લોકર ધરાવે છે જેઓના બેંકના લોકરમાંથી ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ના મહિનાઓ દરમિયાન કોઈપણ સમયે તેમના લોકરમાંથી દસ લાખ રૂપિયા રોકડા અને સાયણ તોલા સોનાના દાગીના ગાયબ થયા હોવાની રજૂઆત આણંદ જિલ્લા પોલીસ વડાને કરેલ જેની તપાસ એલસીબી આણંદ કરતી હતી આ અંગે બેંકના પટ્ટાવાળા વિપુલ કેશરિયાએ ધરપકડથી બચવા માટે આગોતરા જામીન અરજી અનુક્રમે સેશન હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી કરેલા જામીન અરજી નામંજૂર થતા કોર્ટ અને પંદર દિવસમાં પોલીસ સમક્ષ સરેન્ડર થવાનો આદેશ કરેલ જેથી આરોપી વિપુલ કેશરિયા લોકલ ક્રાઇમ બ્રાન્ચ સામે સરેન્ડર કરેલ અને સદર આરોપી વિપુલ કેશરિયાના સાત દિવસના રિમાન્ડ મેળવી કાયદેસરની કાર્યવાહી આરંભી છે અને બે કોઈ એવી લોકર ઓપરેટ કર્યું જ નથી એમનું સર ચિખોદરા બેંક ઓફ બરોડામાં એક જે ઘટના મળી પટાવાળાએ સાઈઠ અને દસ લાખ રૂપિયા ડુપ્લિકેટ ચાવી બનાવીને ઉપાડે લીધા છે એની ફરિયાદ થઈ છે શું ગુજરાત તારીખ પચીસ બાર બે હજાર ચોવીસના રોજ સુભાષભાઈ કાંતિભાઈ પટેલ રહેવાસી વગાસી આનંદ નાઓએ આણંદ રૂરલ પોલીસ સ્ટેશનમાં આવી પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે તેમનું ચિખોદરા બેંક ઓફ બરોડા શાખામાં તેમની તથા તેમના પત્નીના નામે લોકર હતું એ લોકરમાં તારીખ અઢાર નવ બે હજાર ચોવીસ પહેલાં તારીખ સાત બે બે હજાર ચોવીસ વચ્ચે કોઈપણ સમયે ત્યાંના પટાવાળા તરીકે ફરજ બજાવતા વિપુલકુમાર વિનુભાઈ કેસરિયાએ ડુપ્લિકેટ ચાવી બનાવી લોકરમાંથી રૂપિયા સાહીઠ તોલા સોનું અને દસ લાખ પચાસ હજાર રૂપિયાની સગે વગે કરી દીધેલ હોવાની ફરિયાદ આપતા આ બાબતે આણંદ રૂલ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો આ ગુનામાં એમાઉન્ટ ખૂબ જ મોટી હોય અને તેમાં બેંક બેંક ઓફ બરોડાના લોકરમાંથી પૈસાની સગે વગે કરેલ હોય ગુનાની ગંભીરતા સમજી પોલીસ અધિક્ષકશ્રી જસાણી સાહેબે સદર ગુનાની તપાસ એલસીબીને સીબીને સોંપેલી હતી આ ગુનાની તપાસ પીઆઈ એચઆર બ્રહ્મભટની સૂચના અને માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર પાવરાએ હાથ ધરેલી આ ગુનામાં દસ્તાવેજ પુરાવા એકત્રિત કરેલા અને તમામ એવિડન્સ એકત્રિત કરતા આરોપીએ સૌ પ્રથમ સેશન્સ કોર્ટમાં આગોતરા જામીન કરેલી અરજી કરેલી હતી પરંતુ તે પણ નામંજૂર મંજૂર થયેલી ત્યારબાદ હાઈકોર્ટમાં જામીન અરજી કરતા દસ્તાવેજી પુરાવા અને મળેલ એવિડન્સના આધારે નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા પણ આગોતરા જામીન આપવામાં આવેલા ત્યારબાદ સદર આરોપીએ નામદાર સુપ્રીમ કોર્ટમાં પણ આગોતરા જામીન માટે અરજી કરેલી હતી પરંતુ એકત્રિત કરેલા પુરાવાના આધારે નામદાર કોર્ટે પણ સુપ્રીમ કોર્ટે પણ તેઓના જામીન મંજૂર કરેલા નહીં અને તેમને બે વીકમાં સરેન્ડર કરવા માટે સૂચના આવેલ જે અનુસંધાને આરોપી વિપુલકુમાર વિનુભાઈ કેસરીયા તારીખ વીસ ત્રણ બે હજાર પચીસના રોજ એલસીબી સમક્ષ સરેન્ડર થતાં આ ગુનાના કામે તેઓની ધરપકડ કરવામાં આવેલી છે અને તેઓને નામદાર કોર્ટમાં રજૂ કરી તારીખ સત્યાવીસ ત્રણ બે હજાર પચીસના દિન સાતના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલા છે આ રિમાન્ડ દરમિયાન આરોપીએ આ મુદ્દામાલ કેવી રીતે ચોરેલો છે આ મુદ્દામાલ ક્યાં સગેવગે કરેલો છે તે તમામ મુદ્દાઓ બાબતે તપાસ તજવીજ હાથ ધરવામાં આવનાર